નમસ્કાર મિત્રો, કેમ છો તમે? આજની પોસ્ટમાં આપણે હજી એક એકદમ કોમન કે જે ઘણા લોકોને અસર કરે છે એવું આપણે એક ટોપિક લઈશું અને તે છે કે મારે મારું મગજ કેવી રીતે નિયંત્રિત કરવું, how do I control my mind. આ એક ઘણી સામાન્ય સમસ્યા આવે છે કે ઘણા લોકો એમ કહે છે કે અંકિતા, એટલા બધા વિચારો આવે છે મગજમાં અને એટલું બધું મને ટેન્શન હોય છે, સ્ટ્રેસ હોય છે, પણ આ વિચારોનું કેટલું કરું પણ આ વિચારો બંધ નથી થતા. તો હવે એનો ઉકેલ શું છે અને ઈલાજ જે એકદમ ઠોસ છે, ઓકે, એકદમ નક્કર છે અને નક્કીપણે તમને તમારા મગજ ઉપર નિયંત્રણ આપે, મગજને સ્થિર કરે ને શાંત કરે, તો એ કેવી રીતના કરવાનું? તો ચાલો આપણે એ સમસ્યાનો ઉકેલ, ઓકે, સોલ્યુશન એનો આપણે જોઈએ. મિત્રો, તો મગજ જે છે, આપણું મન, માનસ, માઇન્ડ આપણે જે કહીએ તે, ઓકે, તે એકદમ જ ફાસ્ટ છે, ઓકે, અને જે તમે જો એકથી બીજા વિચારો ઉપર કૂદાકૂદ કરતું હોય એવું હોય, મંકીની જેમ, વાંદરાની જેમ, ઓકે. અને આપણે એ જાણવું ઘણું જરૂરી છે કે આપણે મગજને ડાયરેક્ટલી સીધે સીધા આપણે એને અપ્રોચ ન કરાય, એની તરફ આપણે જઈને એને ડાયરેક્ટલી આપણે પકડીને કંટ્રોલ નથી થતો. તો આપણે મગજને કંટ્રોલ કરવું કેવી રીતે, એને સ્થિર અને શાંત કરવું કેવી રીતે? તો તમને કહું, એકદમ જ આ ઠોસ અને સરળ અને સાચો એનો ઈલાજ છે એ એ છે કે તમારે જો મગજ ઉપર નિયંત્રણ લાવવું હોય તો આપણે શરીરના રસ્તેથી જવું પડે. આપણે we have to go through our body and control our body to control the mind. Okay, mind એકદમ ફાસ્ટ હોય છે, વાંદરાની જેમ અહીંયા ત્યાં દોડતો હોય, એક વિચાર પછી બીજો વિચાર કોન્સ્ટન્ટલી, ઓકે, આવતા હોય. અને આપણું આ જે શરીર છે તે એકદમ સ્થિર છે. તમે જો નિરીક્ષણ થોડુંક બી કર્યું હશે કે ઓબ્ઝર્વેશન કર્યું હશે તો તમે જાણતા જ હશો અને તમે અનુભવ્યો બી હશે આ ઘણી વખત કે તમે જો જાતે પોતે ડિસાઈડ કરીને તમે તમારા શરીરની હલનચલન ન કરો કે જો મારી પાસે આ મારો હાથ છે, હું આ હાથ અહીંથી ત્યાં ઓકે, મારી ઈચ્છા વિરુદ્ધ એ હલે જ નહીં. હું અગર એને હલાવું તો હલે. આપણું આ જે માનવ શરીરની જે ટેકનોલોજી છે એ એકદમ જ સ્થિર ટેકનોલોજી છે. એને આપણે જાણી જોઈને કે આપણી ચેતના, આપણા સભાનતાથી કે આપણે હલાવીએ નહીં, એ એક એવી સ્થિર વસ્તુ છે કે જેને આપણે હલાવીએ નહીં તો હલે નહીં. ઓકે, તો હવે આપણે બે વસ્તુ અહીંયા જોઈ રહ્યા છે. એક છે આપણું મન, જે તે આપોઆપ સ્થિર થતું નથી અને અહીંયા ત્યાં બધે દોડતું હોય છે, એકદમ ફાસ્ટ છે. ઓકે, અને એક છે આપણું શરીર, જે એકદમ સ્થિર છે અને એને આપણે સભાનતાથી આપણે એને મોશનમાં ન નાખ્યું હોય કે એની કોઈ મૂવમેન્ટ ન કરી હોય તો એ તે હલે જ નહીં. એટલે આ બેનું આપણે કરવાનું છે મિક્સ. એટલે શું છે કે આપણે આપણા શરીરને નિયંત્રણમાં લાવવાની જરૂર છે. આ શરીર એક એવું વસ્તુ છે જે સરળતાથી તમારા નિયંત્રણમાં આવી શકે એમ છે. તો આ જો તમે તમારા શરીરને નિયંત્રણમાં લો છો, એટલે કે તમારા શરીરની ઢબછબ ઉપર નિયંત્રણ પામો છો અને તમે જે બોલો છો, કરો છો કે એના ઉપર નિયંત્રણ પામો છો, તો તમે જોશો, જાણશો અને અનુભવશો કે તમારું મન આપોઆપ નિયંત્રણમાં આવી જાય છે. અને એની ઉપર હજી એક વસ્તુ કે જો તમે તમારા શરીરને કેન્દ્રિત રાખો છો અને તમારી વાણીને કેન્દ્રિત રાખી અને તમે શુદ્ધ સિદ્ધાંત બોલો છો કે પ્રકૃતિના સત્ય બોલો છો કે પ્રકૃતિના નિયમોને લગતી જે સકારાત્મક વસ્તુઓ છે તમે તે બોલો છો, તો તમારું મન વધારે સકારાત્મક અને પોઝિટિવ જેને કહીએ તે પણ થશે. કેવી સરસ વસ્તુ છે ને, એક નક્કર વૈજ્ઞાનિક ઈલાજ કે આ એક મોટી મોટી સમસ્યાનું, બધાને મગજનો એટલો ભાર લાગે છે. ઓકે, સૌથી આપણી જે કે વજનદાર વસ્તુ આપણા અસ્તિત્વની આપણું મગજ જ છે, બરાબર ને? તો આપણે એ મગજના ભાર આપણે ઓછો કેવી રીતે કરવો કે આપણે આપણા શરીરના નિયંત્રણ ઉપર આપણે કામ કરવું. ઓકે, આપણે આપણી ડાયટ સુધારવી. ઓકે, એટલે આપણે શું થાય, આપણે વધારે સંતુલન તરફ જઈએ અને આપણા શરીરનું નિયંત્રણ આપણી માટે વધારે સરળ બને. ઓકે, એટલે કે આપણે મૂડ સ્વિંગ્સને બધા બી ઓછા આવે. ઓકે, અને આપણે કેન્દ્રિત રહેવું. ઓકે, ડાબી અને જમણી બાજુને આપણે બેલેન્સ કરવું. ઓકે, અને તે આપણે સેન્ટરિંગ એની જે શું એક્સરસાઇઝીસ છે એ આપણે અંકિતા સેશન્સ દ્વારા બધાને આપણે ઉપલબ્ધ કરીએ જ છે. તો નક્કી એ વસ્તુનો લાભ લેજો અને તમારે બિલકુલ નિરાશ થવાની જરૂર નથી જો તમારું મગજ તમને હેરાન કરે છે તો. કે હવે તમે એકદમ ચેનની અને શાંતિની શ્વાસ લઈ શકો કે હાશ, એક નક્કર ઇલાજ નક્કી છે. ઓકે, બસ તમારે એ કરવાની જરૂર છે કે પહેલું ડગલું ભરવાની જરૂર છે. તમે જો આગલી પોસ્ટ જોઈ હશે તો એમાં તે જ વસ્તુ કરી છે, વાત કરી છે આપણે. ઓકે, અને ઓલ the best, મારા ઘણા બધા શુભેચ્છા તમારી આ ઉત્ક્રાંતિની જે તમારો પ્રવાસ છે એના માટે. અને I hope કે તમને બધાને આ પોસ્ટ ઘણી ફાયદામંદ પડે. અને જો તમને પસંદ આવી હોય પોસ્ટ તો નક્કી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને બાકી અંકિતાના સેશન્સમાં તમે જોઈન કરીને વધુ જાણી શીખી શકો છો. ઓકે મિત્રો, તો આજની પોસ્ટમાં આટલું. આપણે મળીશું આવતી પોસ્ટમાં. આવજો.